botadના ધારાસભ્ય umeshmakwana સત્યાગ્રહ છાવણીથી ગાંધીનગર એસટી ડેપો જાય છે, તિરંગા યાત્રા નીકાળે છે અને સ્વતંત્રતા દિવસની તે ઉજવણી પણ કરે છે. માજી સૈનિકો અને વિદ્યા સહાયકો તેમની પડતર માંગણીઓને લઈને જે આંદોલન કરી રહ્યા છે તેમના ટેકામાં પણ તે આવ્યા છે અને તેમણે તિરંગા યાત્રા પણ નીકાળી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivannews અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. botadના ધારાસભ્ય umeshmakwana જે પ્રકારે ગાંધીનગરમાં આ વિદ્યા સહાયકો તેમની કાયમી ભરતીને લઈને સાથે માજી સૈનિકો તેમની પડતર માંગણીઓને લઈને આંદોલન પર બેઠા છે, તેમની વાત સાંભળી તેમના સમર્થનમાં આવ્યા છે, તેમના આંદોલનમાં પણ જોડાયા છે. અને જે પ્રકારે ગઈકાલે સ્વતંત્રતા દિવસ છે તે સમગ્ર દેશમાં ઉજવાયો હતો, તેમાં આ botadના ધારાસભ્ય umeshmakwana સત્યાગ્રહ છાવણીથી ગાંધીનગરના એસટી ડેપો સુધી તિરંગા યાત્રા નીકાળે છે અને અનેક લોકો તે બહોળી સંખ્યામાં જોડાય પણ છે, જેના દ્રશ્યો પણ તમે અત્યારે જોઈ શકો છો. આમ જે પ્રકારે માજી સૈનિકો અને શિક્ષકોને જે પ્રકારનો અન્યાય થઈ રહ્યો છે તે અન્યાયના મામલે આ ધારાસભ્ય છે, આ ધારાસભ્ય તેમના સમર્થનમાં આવ્યા છે. અને ધારાસભ્યનું કહેવું છે કે જે પ્રકારે આ ચિત્ર, વ્યાયામ, કોમ્પ્યુટર અને સંગીતના શિક્ષકોની સરકાર કાયમી જે 15 વર્ષથી ભરતી નથી કરી તે સમયાંતરે તેમણે વહેલીમાં વહેલી તકે ભરતી કરવી જોઈએ. સાથે તેમણે સવાલો પણ ઉપસ્થિત કર્યા છે કે સરકારી શાળાઓમાં બાલ મંદિરથી ધોરણ 8 સુધી વ્યાયામ, ચિત્રો, સંગીત જેવા વિષયો આપવામાં આવે છે, પરંતુ તે વિષયોના શિક્ષકો જ 15 વર્ષથી સરકારે ભરતી કરેલા નથી, તો આ વિષયોનો વિદ્યાર્થીઓ અભ્યાસ કેવી રીતે કરતા હશે તે તેમણે સૌથી મોટો સવાલ ઉપસ્થિત કર્યો છે. વધુમાં તેમણે કહ્યું હતું કે આજના યુગમાં કોમ્પ્યુટરને ખૂબ મહત્ત્વ આપવામાં આવે છે, પરંતુ તે વિષયના શિક્ષકોની જો ભરતી કરવામાં નથી આવતી તો આ વિદ્યાર્થીઓ આ વિષયમાં કેવી રીતે શ્રેષ્ઠ બની શકશે? તેમણે સવાલો એક પછી એક ઉપસ્થિત કર્યા છે કે દરેક સરકારી શાળામાં વિષય પ્રમાણેના શિક્ષકોની ભરતી સરકારે કાયમી કરવી જોઈએ. કરાર આધારિત જે ભરતીઓ છે તે કરાર આધારિત ભરતીઓ રદ કરવી જોઈએ. સાથે સાથે જે વિવિધ ભરતીઓમાં માજી સૈનિકોને જે લાભ આપવામાં આવે છે તેની લઘુત્તમ લાયકી ધોરણ મુજબ તેમને લાભ આપવામાં આવે અને નિવૃત્ત થયેલા માજી સૈનિકો છે તેમના જીવન નિર્વાહ માટે સરકારે અને અર્ધ સરકારી સંસ્થાઓમાં પણ નિયમ મુજબ તેમને અનામત આપવામાં આવે. આ ધારાસભ્ય સતત સવાલો ઉપસ્થિત કરી રહ્યા છે કે ભરતીમાં ઓબીસી, એસસી ને અનામત ભરતી આપવામાં આવે અને જે ખાલી જગ્યાઓ છે તે ખાલી જગ્યાઓ ભરવામાં આવે. સાથે રાજ્યના તમામ પ્રાઇવેટ સેક્ટરો છે, આ સેક્ટરોમાં ઓબીસી, એસસીને પણ અનામત આપવામાં આવે અને જે વ્યાયામ, ચિત્ર, કોમ્પ્યુટરના જે શિક્ષકો છે તેઓની સરકારે ત્વરિત ધોરણે ભરતી કરવામાં આવે. ઓબીસી કેટેગરીમાં 27 ના બદલે 14.50% જ અનામત મુજબની ભરતી કરવામાં આવે છે, તે તેમનો સૌથી મોટો સવાલ છે. સાથે 22 જિલ્લાઓમાં ઓબીસીની એક પણ સીટ આપવામાં આવી નથી, અન્યાય કરવામાં આવ્યો છે અને ખાસ કરીને એસસી ઉમેદવારો સાથે પણ અન્યાય થયો છે અને આ શિક્ષકોની ભરતીની 5 વર્ષની મર્યાદા પણ વધારવામાં આવે. આમ સ્વતંત્રતા દિવસની જે પ્રકારે આ તિરંગા યાત્રા નીકાળી હતી તેમાં વિદ્યા સહાયકો અને માજી સૈનિકો છે તેમના ટેકામાં તેમણે સરકારના સામે અવાજ ઉઠાવ્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.